હાલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું તમારો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો આપણે કપાસમાં ખાતર નાખવા આવ્યા છીએ, જેમાં યુરીયા, હુમિક અને સલ્ફર ત્રણેય આપણે મિક્સ કરીને નાખવી છે. તો આપણે જે ઓલું ઓનલાઈન હુમિક મગાવ્યું હતું એનો આપણે અખતરો કરવી છે. અને મિત્રો એ જે સસ્તું આપણે 95-96 રૂપિયા કિલો પડે છે 25 કિલોની બેગ, એ વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો મિત્રો. તો એ હુમિકનો આપણે આજે અખતરો કરીએ છીએ યુરીયા ભેગું મિક્સ કરી. અને ચાલો તમને કપા પણ બતાવું કેવો કપાસ છે. તો જુઓ મિત્રો, આવો કપાસ છે આપણો. અને આ મિત્રો આપણે વરસાદમાં ઉગાડેલો છે, મોડો સોંપ્યો તો આવો છે, પણ વધારે વરસાદના કારણે આપણે કપાસનો થોડોક વિકાસ અટકી ગયો છે. એના હિસાબે આને યુરીયા અને હુમિક આપી છે, જેથી કરીને આપણે કપાસ વધારે વરસાદના કારણે અમુક પીળો અને છોડ બેસી જાય છે, જો આવો થઈ ગયો છે અને અમુક સારો છે આવો કપાસ. તો મિત્રો સતત 15-20 દિવસથી વરસાદ આવ્યા કરે છે, એના કારણે આપણે કપાસ જેવો જોઈએ એવો એનો વિકાસ નથી થયો. તો જુઓ મિત્રો, તો આપણે આમાં હુમિક અને સલ્ફર અને યુરીયા ત્રણેય મિક્સ કરી અને આજે આપણે આમાં આપવાના છીએ. પછી કેવું રિઝલ્ટ આવે છે એનો પણ આપણે વિડીયો બનાવશું મિત્રો. તો ચાલો તમને પહેલાં એ બતાવી દઉં હુમિક અને સલ્ફર. તો જુઓ મિત્રો, આપણે આ અડધા થેલા જેવું યુરીયા લીધું છે અને એની અંદર આ હુમિક આપણે આપવાના છે. જે આપણે ઓનલાઈન મંગાવ્યું હતું તે આવું હુમિક છે અને એ આપણે આમાં મિક્સ કરીશું. આપણે અત્યારે 25 કિલોની બેગ હતી એટલે આ ઝબલામાં આશરે 1 કિલો જેવું લાવ્યા છીએ અને 1 એકરમાં આપણે આપવાનું છે. અને આ કોસામિલ ગોલ્ડ જે સલ્ફર, આ આપણે મિત્રો આપણે ગયા વર્ષનું પડ્યું છે એટલા માટે આપીએ છીએ. તો અત્યારે આપણે 1 એકરમાં મિત્રો એનો અખતરો કરવાના છીએ. તો પછી કેવું રિઝલ્ટ આવે છે આગળ બતાવીશું. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો ભલે ચાલો મિત્રો, રજા લઈએ. જય જવાન, જય કિસાન. તો જુઓ આપણે ત્રણેય આ મિક્સ કરી નાખ્યું છે.